નમસ્કાર દરેક મિત્રોને વેદિક અલ્પેશ ચૌધરી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, Revenue Talati ક્લાસ 3 માટે પરીક્ષાના કોલ લેટર નીકળવાના શરૂ થઈ ગયા છે. પરીક્ષા 14/9/2025ના રોજ લેવામાં આવશે. મિત્રો, આ વિડીયોમાં Revenue Talati ક્લાસ 3 માટે પરીક્ષા કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરી શકાય તે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું રહેશે. ત્યારબાદ સર્ચ બારમાં ટાઈપ કરો ઓજસ. ત્યારબાદ ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમને આ પ્રકારની વિન્ડો ઓપન થઈને આવી જશે. કોર્નરમાં એક્ઝામિનેશન કોલ લેટર ઓપ્શન જોવા મળશે. અહીં નીચે Revenue Talati ક્લાસ 3 જોવા મળશે. અહીં ક્લિક કરવાનું રહેશે. જેવું ક્લિક કરશો તો તમને સિલેક્ટ જોબનું ઓપ્શન જોવા મળશે. અહીં તમારે Revenue Talati ક્લાસ 3 સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ફોર્મ ભરતા સમયે તમને કન્ફર્મેશન નંબર આપવામાં આવ્યો હશે, તે દાખલ કરી તમારી જન્મ તારીખ દાખલ કરી કેપ્ચા એન્ટર કરી લેવાનું રહેશે. ત્યારબાદ પ્રિન્ટ કોલ લેટર પર ક્લિક કરવાનું રહેશે. તમારું કોલ લેટર ડાઉનલોડ થઈ જશે, જેને પ્રિન્ટ કાઢીને પરીક્ષા સમયે સાથે રાખવાનું રહેશે. સાથે એક આઈડી કાર્ડ ઓળખ પુરાવા માટે લઈ જવાનું છે. મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. ધન્યવાદ.